મળતી માહિતી અનુસાર અંકલેશ્વર GIDCની જીઆઈએલ કોલોની પાસે આવેલ આકાશગંગા સોસાયટીમાં રહેતા હર્ષ પટેલ યોગીરાજ એન્ટરપ્રાઇઝ નામથી કેમિકલ ટ્રેડિંગનો વેપાર કરે છે. જેઓ ગત તારીખ 15મી ઓગસ્ટના રોજ પોતાના મામાને ત્યાંથી પોતાની ઓફિસ બેગમાં રોકડા રૂપિયા 1,50,000 લઈ પોતાની કારમાં સાથે લઈને ઓફિસ ગયા હતા. જ્યાં પોતાનું કામ પૂર્ણ થયા બાદ અંકલેશ્વર GIDCમાં આવેલ પનામા ચોકડી પાસે હેલીલેન્ડ કોર્પોરેશન કંપનીમાં તેઓના કાકાને મળવા માટે કંપનીમાં ગયા હતા અને કાર કંપનીના ગેટ નજીક પાર્ક કરી હતી. તે દરમિયાન અજાણ્યા ગઠિયાઓએ કારનો કાચ તોડી અંદર રહેલ 1,50,000 રૂપિયા ભરેલી બેગ લઈને ફરાર થઈ ગયા હતા. ચીલ ઝડપની ઘટનાને અંજામ આપનાર ગઠિયા બાઇક લઈ ભાગતા CCTV કેમેરામાં કેદ થયા છે. આ ઘટના અંગે જ્યારે હર્ષ પટેલ અને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા ચોરી થયેલ બેગ કોસંબડી ગામ પાસેથી મળી આવ્યું હતું. તે બેગમાં ચેક કરતા અજાણ્યા ગઠિયાઓએ બેગમાંથી રૂપિયા કાઢી લીધા હોવાનું માલુમ પડ્યું હતું. હાલ તો અંકલેશ્વર GIDC પોલીસે ગુનો નોંધી CCTV ફૂટેજના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.